રાષ્ટ્રીય સફાઈ કર્મચારી મજદૂર યુનિયન દ્વારા પડતર માંગણીઓ સંદર્ભે jamnagar મહાનગરપાલિકા કમિશનરને આવેદનપત્ર. રાષ્ટ્રીય સફાઈ કર્મચારી મજદૂર યુનિયનના હોદ્દેદારો દ્વારા પડતર માંગણીઓ સંદર્ભે jamnagar મહાનગરપાલિકા કમિશનરને આવેદનપત્ર પાઠવીને ઘટતી કાર્યવાહી કરવા જણાવાયું છે. આવેદનપત્રમાં વિશેષમાં જણાવાયું છે કે jamnagar મહાનગરપાલિકાના સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગના સફાઈ કામદારોના નીતિ વિષયક પ્રશ્નો બાબતે અમારા યુનિયન દ્વારા વખતો વખત મૌખિક તથા લેખિત અનેક રજૂઆતો કરવા છતાં કોઈ જવાબો કે કોઈ યોગ્ય નિકાલ કરવામાં આવતા નથી. બંને અમારી રજૂઆતોને ધ્યાને લેવામાં આવતી નથી. કોઈપણ પ્રકારનો સફાઈ કામદારોના પ્રશ્નો માટે કામગીરી કરવામાં નથી આવતી, જે અંગે અમારા યુનિયન દ્વારા ના છૂટકે અમારે અમારા હક અને અધિકારી માટે ભગતસિંહના માર્ગે આંદોલન કરવાની ફરજ પડશે. તમામ સફાઈ કર્મચારીઓને સાથે રાખીને મોટી સંખ્યામાં આવેદનપત્રની ગરજ પડશે. jamnagar મહાનગરપાલિકાની ઓફિસમાં ધરણા કરવાની ફરજ પડી શકે એમ છે, જેની તમામ જવાબદારી jamnagar મહાનગરપાલિકાની રહેશે. જે અમારી તમામ માંગણીઓને તાત્કાલિકના ધોરણે નિકાલ કરવા રજૂઆત કરવામાં આવી છે. મુખ્ય માંગણીઓમાં jamnagar મહાનગરપાલિકાની હદમાં વધારો થયેલ છે તેના વિસ્તારમાં સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગ દ્વારા માપવામાં આવેલ બીટ માપણીની સંખ્યા મુજબ કાયમી સફાઈ કામદારના સેટઅપમાં વધારો કરી કાયમી સફાઈ કામદારોની જગ્યામાં ભરતી કરવામાં આવે તેમ માંગણી કરવામાં આવી છે.